જય Ma Banas. તો મિત્રો, મારા બાપુજી અને આ તુંબડી વાવી છે અને આપણે લોકી દૂધીને આપણે સબ્જી તો બનાવીએ જ છીએ, પણ જ્યારે પાકે ત્યારે આનું તુંબડું છે અને અંદર સારા પક્ષીઓનું ઘર બનાવી શકે. ખાસ કરીને ગોરૈયા પક્ષી આવે એ આનું સારું ઘર બનાવી શકે છે. તો અમે આમાંથી આ ચકલીઓ માટે ઘર બનાવશું અને બાકી જે બીજડા છે, જે ખેડૂત મિત્રોને કાંઈ જોતા હોય તો કોમેન્ટમાં જરૂર જણાવશો. તો નજીકના હોય તો મિત્રો લઈ જજો, 2-5 જણા આપશું અને તમારે ત્યાં પણ આવી તુંબડી થાય એવા આપણે પ્રયત્ન કરશું. તો મિત્રો, આપણા મા બનાસના વીરપુત્ર સોલંકી શૈલેષજી અહીંયા એમને પણ ઘણા ચકલીના માળા બાંધ્યા છે. એમને દુઃખોને તમને બતાવીશ. ખૂબ સારા એવા પ્રકૃતિ પ્રેમી છે. એમણે ખૂબ સારા એવા વૃક્ષોનું વિતરણ પણ કરેલું. ઘણી બહેનોની શરૂઆતમાં ખૂબ સારા એવા એમનું યોગદાન રહેલું છે અને અત્યારે સારા એવા ખેડૂત થઈને પોતે મહેનતમાં વળગી રહ્યા છે. અને આપણે આ તુંબડું છે એ બાંધશું. અને મિત્રો, ખાસ કરીને તુંબડાને ઘણા લોકો ફોડવાની ભૂલ કરતા હોય છે. અહીંથી સાઈડમાંથી આપણે ફોડી, જેથી ઉપરથી વરસાદ બી ના પડી શકે અને એનું ઘર પણ બની શકે. તો આપણે એવી રીતના કરીશું જે એનું ઘર બી રહી શકે અને વરસાદથી પણ બચી શકે, એવી રીતના આપણે એને તોડશું. તમે જુઓ મિત્રો, આપણે અહીંથી છિદ્ર કરીશું જેના આરામથી ચકલી એ જઈ શકે. અને પછી જેથી મિત્રો આવી રીતના અહીં છેડું પાડશું ને એટલે ચકલી સીધી બેસી શકે અને આ ઉપરથી વરસાદ પડશે નહીં, બરાબર? અને એને ઘર બની જાય. અને બીજું એક છેડું અહીંયા પાડશું જેનાથી પાણી આમાં ભરાણું હોય ભૂલથી વરસાદના ટાઈમ પર તો પણ નીકળી જાય અને હવાની અવરજવર પણ થતી રહે અહીંથી. તમારો મિત્રો શું અભિપ્રાય જરૂર જણાવો. તો મિત્રો, અહીંયા આપણા મા બનાસના વીરપુત્ર શૈલેષ કુમારની આ સૂઝ છે કે અહીંયા એક નીચે એક સડું પાડીએ, જેનાથી જે ભૂલથી પણ આમાં પાણી ભરાણું હોય તો એ નીકળી જાય છે પાણી. અને સરસ એવું છિદ્ર બનાવ્યું છે જેનાથી ચકલી આરામથી જઈ શકે, આવી શકે. અને આવી રીતના બાંધી દઈશું એટલે વાંધો નહીં આવે. અને આ બીજ નીકળ્યા છે મિત્રો સારા એવા, જે અમે ફરીથી વાવશું. અને પછી નજીકના કોઈ ખેડૂત મિત્રો હોય દિયોદરના આજુબાજુ જણાવશો, 2-5 જણા તમને આપશે એમ કે.
તમે ખેતરને જઢે આવી વાવો તો પણ આ પક્ષીનો માળો થાય એટલે નાના પક્ષી એટલે ચકલી છે, કાબેર છે, ઘોડા કાબેર કહેવાય છે એ. એટલે કાળી કાબેર તો આપણામાં નથી, પણ આ ઘોડા કાબેર છે. તો ઘોડા કાબેર આપણે ખૂબ માલના માટે ખૂબ સારી કાબેર.
સારી. તો મિત્રો, નાના નાના પક્ષીઓ જે છે એ આપણા નાના મોટા જીવડા હોય છે, એમને વીણી ખાતા હોય છે. જે નાના ચકલી છે કે જે નાના મોટા જે જીવડા હોય એમને વીણી ખાય, એ માટે નાના પક્ષીઓ આ એક આહાર કરી છે મિત્રો, જે એક ચેન બનેલી છે કુદરતની, જે નાના ચીડાઓને ચકલીઓ ખાય, આવા નાના ચીડા ખાય, એમને જીવિત રાખવા માટે આવું સારું ઘર છે. તો ખૂબ ખૂબ આભાર મિત્રો, જરૂર વિડીયોમાં કોમેન્ટમાં જણાવશો તમને વિડીયો કેવો લાગ્યો.
લઈ જાજો પાછો, લઈ જાજો.
અને જે મિત્રોને બિયારણ જોતું હોય નજીકના ખેડૂત દિયોદર આજુબાજુના, તે મારી પાસેથી હા હા તુંબદ રાખે છે.
લાવે છે દિયોદર હસન ભીરાન. તુંબદ રાખે, હવે કઈ ના હાલે,
સરસ તુંબદ નીકળે છે. સરસ સરસ. જય માતાજી, જય Ma Banas.